પૂરગ્રસ્ત પંજાબ અને છત્તીસગઢની વહારે ગુજરાત, Gujaratથી ટ્રેન ભરીને પંજાબને મોકલી મદદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામગ્રી સાથેની ટ્રેનને કરાવ્યું પ્રસ્થાન. જીવન જરૂરી વસ્તુઓ, ફૂડ પેકેટ સહિતની કીટ સાથેની ટ્રેન રવાના. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત. ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતેથી મુખ્યમંત્રીએ ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું. છત્તીસગઢ ખાતે ટ્રકો ભરીને મદદ મોકલવામાં આવી છે. જીવન જરૂરી વસ્તુ સાથેની કીટ ટ્રકો રવાના થઈ ગઈ છે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતેથી મુખ્યમંત્રીએ ટ્રકને પ્રસ્થાન કરાવ્યું. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતેથી મુખ્યમંત્રીએ ટ્રકને પ્રસ્થાન કરાવ્યું છે. પૂરગ્રસ્ત પંજાબ અને છત્તીસગઢની બહારે ગુજરાત આવ્યું છે. Gujaratથી ટ્રેન ભરીને પંજાબને મદદ મોકલવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાધન સામગ્રી સહિતની ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું છે. જીવન જરૂરી વસ્તુઓ, ફૂડ પેકેટ સહિતની કીટ સાથેની ટ્રેન રવાના થઈ છે. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Sonal Anadkat, live જોડી ચૂક્યા છે. સોનલ, ટ્રક રવાના થઈ ચૂકી છે, શું વધુ વિગતો મળી રહી છે?
જી ખુશાલી, અમે અત્યારે ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન ખાતે છીએ અને આ રેલવે સ્ટેશન ખાતેથી હમણાં થોડી મિનિટો પહેલા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા અને હર્ષ સંઘવીના હસ્તે ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. અહીંયા રેલવે સ્ટેશનના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. જોઈ શકો છો કે ખાસ જે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, પ્રદેશ ભાજપ અને સરકારના ઉપક્રમે જે આ સહાય છે તે મોકલવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થોડી મિનિટો પહેલા જ અહીંથી બાવીસ બોગી સાથેની જે ટ્રેન છે તે રવાના કરી છે. મહત્વપૂર્ણ છે કે જે આ રેલવે સ્ટેશન છે, અહીંયા ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતેથી અગિયાર બોગી સરકારની સહાય અને અગિયાર બોગી જે છે તે પ્રદેશ ભાજપ તરફથી જે સહાયની કીટ તૈયાર કરવામાં આવી હતી તેની હતી. એટલે કુલ બાવીસ બોગીઓ જે છે તે અહીંથી મુખ્યમંત્રી તરફથી રવાના કરવામાં આવી હતી. ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતે હજુ પણ જે ભાજપના કાર્યકર્તાઓ છે, આ ઉપરાંત મુખ્યમંત્રીના પગલે જે પોલીસ બંદોબસ્ત છે તે જોઈ શકાય છે. મહત્વપૂર્ણ છે કે જે આ ટ્રેન છે તે પંજાબ ખાતે રવાના કરવામાં આવી છે. આ ઉપરાંત આજે જ પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતેથી પણ જે અગિયાર જે આઠ ટ્રકો છે, આઠ હજાર જેટલી જે કીટ છે તે રવાના કરવામાં આવી હતી, ટ્રક મારફત રવાના કરવામાં આવી હતી અને ત્યાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને સાથે જ મહામંત્રી જે છે રજની પટેલ પ્રદેશના, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત હતા અને તેમની હાજરીમાં જે ફ્લેગ ઓફ છે તે કરવામાં આવ્યું હતું. ટ્રકોમાં આઠ હજાર જેટલી જે સહાયની કીટ છે તે તૈયાર કરી અને મોકલવામાં આવી હતી, જે છત્તીસગઢ માટે હતી. આ પ્રકારે બે સ્થળેથી, બે અલગ અલગ સ્થળેથી જોઈ શકાય છે કે આ રેલવે સ્ટેશન ખાતે જે મુખ્યમંત્રીના કાર્યક્રમ માટે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું હતું ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન ખાતે, અને અહીંથી જ જે આ ટ્રેનો છે તેને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. બાવીસ બોગી કુલ રવાના કરવામાં આવી છે અને સાથે જ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું પણ કહેવું છે કે જે પ્રકારે આ પંજાબ ખાતે સહાય પહોંચાડવામાં આવી છે, આ ઉપરાંત ગુજરાતની જો વાત કરીએ તો બનાસકાંઠાની પણ ચિંતા મુખ્યમંત્રી કરી રહ્યા છે અને તેના ભાગરૂપે આજે તેઓ સુઈગામ ખાતે મુલાકાત લેવાના છે. સુઈગામમાં કે જ્યાં પાણી ભરાયા છે, લોકોને ઘર વખરીને નુકસાન થયું છે, ખેડૂતોના પાકને નુકસાન થયું છે, આ તમામ જે બાબતો છે તેના સંદર્ભમાં મુખ્યમંત્રી સતત જે કલેક્ટર છે, સ્થાનિક કલેક્ટર, તેના પણ સંપર્કમાં છે. આ ઉપરાંત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ સતત બનાસકાંઠા ખાતે ખડે પગે હોવાનું નિવેદન પણ હમણાં થોડી મિનિટો પહેલા જ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ તરફથી કરવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે ગુજરાત સરકાર જે છે તે ગુજરાતના પૂરગ્રસ્ત વિસ્તારોની ચિંતા કરવાની સાથે સાથે જ અન્ય રાજ્યોની પણ ચિંતા કરે છે અને તેના ભાગરૂપે બનાસકાંઠા ખાતે ખુદ મુખ્યમંત્રી આજે બપોરે રવાના થઈ રહ્યા છે. અહીંથી તેઓ થોડી મિનિટોમાં જ બનાસકાંઠા ખાતે જવા માટે રવાના થશે. સુઈગામની ખાસ તેઓ મુલાકાત લેશે કે જે સૌથી વધુ પૂરગ્રસ્ત છે અને આ ઉપરાંત પંજાબ અને છત્તીસગઢ જેવા પૂરગ્રસ્ત વિસ્તારો એટલે કે અન્ય રાજ્યોની પણ ગુજરાત સરકારે ચિંતા કરી છે, પ્રદેશ ભાજપે પણ ચિંતા કરી છે અને ખાસ મહત્વપૂર્ણ છે કે જે સહાય પંજાબ અને છત્તીસગઢ ખાતે રવાના કરવામાં આવી છે તેવા સાથે ભાજપના કાર્યકર્તાઓ પણ ગયા છે કે જેથી યોગ્ય હાથોમાં જે સહાય છે તેનું વિતરણ પણ કરી શકાય. જી.
જી સોનલ, આભાર વાતચીત કરવા બદલ. જીવન જરૂરી વસ્તુઓ મોકલાઈ ચૂકી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા.
સરકાર તરફથી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાતની પ્રજા અને સરકાર હંમેશા લોકો માટે ભારતની અંદર કોઈ પણ ખૂણા ઉપર આફત આવે, પૂર આવે, વાવાઝોડું આવે, એ વખતે ત્યાં મદદ કરવા માટે કાયમ ઉત્સુક હોય છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પંજાબ માટે ખૂબ બધી ચીજ વસ્તુઓ, ઘઉંથી માંડી અને કપડાં સુધીની વસ્તુઓ એ અહીંથી આપણે અગિયાર વેગનમાં રવાના કરી છે અને અગિયાર વેગન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી પણ એ આ ટ્રેનની સાથે રવાના થયા છે. આજે બનાસકાંઠાની અંદર પણ માનનીય મંત્રી શ્રી જગદીશભાઈએ પણ ત્યાં પહોંચી ગયા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અત્યારે બપોરે પહોંચી રહ્યા છે અને તમામ જગ્યાએ એનો જાયજો પણ લેવાના છે અને સાથે મંત્રી શ્રી જગદીશભાઈએ ત્યાં પણ પૂરગ્રસ્ત લોકોને મદદ માટેની વસ્તુઓ, ચીજ વસ્તુઓ ત્યાંથી રવાના કરી છે.